જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ દેવદુખના ઉપાય. આજે હું તમને એક દેવદુખનો ઉપાય જણાવવા જઈ રહ્યો છું. કોઈ પણ માતાનું દુઃખ હશે તો એનું સમાધાન કઈ રીતે લાવવું? તો મિત્રો, વિડીયોને અંત સુધી જુઓ, જેના લીધે તમને સંપૂર્ણ માહિતી મળી રહે. મિત્રો, ઘણા બધા માણસોની કોમેન્ટ હોય છે કે મને અમુક માતાજીનું દુઃખ છે, અમુક માતાજીનું દુઃખ છે. એક ભાઈની એવી પણ કોમેન્ટ હતી કે મને મસાણી ઝોપડીનું દુઃખ છે. અમુક માણસો એવું પૂછે છે કે અખત ઝાપડીનું દુઃખ હોય તો નિરાકરણ કઈ રીતે લાવવું? તો મિત્રો, કોઈ પણ માતાનું દુઃખ હશે તો આ ઉપાય તમને હું જણાવું છું. તો વિડીયોને અંત સુધી જોવો, જેના લીધે તમને સંપૂર્ણ માહિતી મળી રહે. એના પહેલાં મિત્રો, તમને હું જણાવવા માગું છું કે જે પણ હું વિડીયો બનાવું છું એ જાણકારી માટે છે. જે પણ માણસને જાણકારી ના હોય એવા ઘણા બધા આપણા ચેનલના સારા એવા સભ્યો છે જેમને પૂરતી માહિતી હોતી નથી, અને ઘણા બધા માણસો એવા પણ છે જેને પૂરતી માહિતી ના હોય એટલે એ માણસ દરબદર ભટકે છે અને કોઈ એવા સિકંજામાં પડી જાય છે કે એના સાથે ફ્રોડ થાય છે અને એ અંધશ્રદ્ધાનો પણ શિકાર થાય છે. તો કોઈ પણ દેવી દેવતાનું દુઃખ હોય મિત્રો, તો ઉપાય શું કરવા જોઈએ, એનું પહેલું પગથિયું શું હોય? મિત્રો, જ્યારે પણ કોઈ પણ દેવી દેવતાનું તમારા ઘરમાં દુઃખ હોય તો પહેલાં એ નક્કી કરવું તમારે કે દુઃખ આપનારી જે માતા છે, દુઃખ આપનારું જે દેવ છે એ કયા બાબતનું છે, ઘરનું છે કે બહારનું છે? મિત્રો, ઘરનું જે દેવ દુઃખ આપતું હોય એને દુઃખ ના કહેવાય, એક ઓટી કહેવાય. મિત્રો, કોઈ દેવ આપણું રુષ્ટ થઈ જાય, બાકી કોઈ એવા વચનો હોય આપણે જે વચનો આપણે અરુંડીએ ત્યારે જો કોઈ દેવ દુઃખ આપે છે, જો કદાચ ઘરનું હોય તો એને રુષ્ટ થયું ગણાય. ત્યારબાદ મિત્રો, જો બહારથી કોઈ દેવ આવ્યું હોય, હવે તમને એ પણ જણાવું કે બહારથી દેવ શા માટે આવે. મિત્રો, કોઈનો ન્યાય આપણે કોઈ ન્યાય વગર કોઈને આપણે નડ્યા હોય, બરોબર, પણ કોઈ પણ એવા કોઈ પણ ભોગે તમે એક વસ્તુ વિચારી લો કે કોઈ પણ ન્યાય હોઈ શકે, ઝઘડાનો ન્યાય હોઈ શકે, કોઈ ઘર બાબતનો ન્યાય હોઈ શકે, કોઈની માનહાનિનો પણ ન્યાય હોઈ શકે, જમીન બાબતનો પણ ન્યાય હોઈ શકે. કોઈ પણ કારણ સંજોગ એ માણસ સાચો હોય પણ દુબળો હોય કદકાઠીથી અને રૂપિયે, અને જો કદાચ તમે એનું કોઈ ન્યાય લૂંટ્યા હોય ત્યારે જો દેવ આવે તો એને ન્યાયવાળું દેવ કહેવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, અમુક માણસો ઉપર તંત્ર મંત્ર વિદ્યા પણ હોઈ શકે છે. અમુક કાવતરામાં પણ દેવ આવતા હોય છે, ધાપોકારમાં પણ દેવ આવતા હોય છે. આવા અનેક પ્રકારોથી દેવદુઃખ તમને પડતું હોય છે. હવે મિત્રો, જ્યારે પણ દેવદુઃખનું નિવારણ આપણે કરવું હોય ત્યારે શું કરવું જોઈએ એનો ઉપાય એક પહેલાં જ ઉપાયમાં હું તમને એ જણાવી દઉં. પહેલાં તો એ જ નક્કી કરવું કે દેવ જે છે, જે દુઃખ આપનારું દેવ છે, એ ઘરનું છે કે બહારનું છે. જો આ બેમાંથી તમને એક વસ્તુ જો ખબર પડી ગઈ કે જાણ થઈ ગઈ કે ઘરનું છે કે બહારનું છે, તો પછી એના ઘણા બધા રસ્તાઓ છે, એમાંથી કોઈ પણ એક રસ્તો પકડી તમે દેવદુઃખનું નિવારણ લાવી શકો છો. જેમ કે મિત્રો, કોઈ પણ દેવ જો ન્યાય લેવા આવ્યું હોય, કોઈ પણ તમે ગુનો કર્યો હોય, કોઈ પણ માણસને નડ્યા હોય વગર વાકે, તો જો કદાચ એ માણસની કલ્પનાથી અથવા તો એ માણસના ધાપોકારથી અથવા તો એ માણસના એરાદથી અથવા તો એ માણસ જે છે એમની ભક્તિ એવી હોઈ શકે કે એના ઘેર એવું દેવ જાગૃત બેઠું હોય, એની ભક્તિ એવી હોઈ શકે અને તમે ખોટી રીતે જો કદાચ એને હેરાન કર્યો હોય, પરેશાન કર્યો હોય, એને ન્યાય લૂંટ્યા હોય કે બળજબરીથી દબાણ કર્યું હોય તો દેવ આવી શકે છે. ત્યારબાદ મિત્રો, એ દેવનું જે પણ થતું હોય, એ માણસનું તમે જે પણ ખરાબ કર્યું હોય, જે પણ ન્યાય થતા હોય, જેમ કે તમે સમજો કે કોઈ માણસના તમે રૂપિયા પડાવ્યા છે, કોઈ માણસના રૂપિયા જો તમે પડાવ્યા છે અને ત્યારબાદ જો તમારા આ ઉદાહરણ છે, ત્યારબાદ તમારા ઘરે જો કોઈ દેવ આવે તો મિત્રો એનો ન્યાય થાય. જેમ કે જે પણ માણસના રકમ તમે હડપ્યા હોય એ રકમ પાછી આપવાની થાય અને ઉપર જે પણ દેવ દંડ પાડે એ દંડ તમે ભોગવો ત્યારે તમને દેવ દુઃખનો અંત આવે છે. તો મિત્રો, સૌપ્રથમ તમારે એ જ જાણવાનું હોય છે કે ઘરનું છે કે બહારનું, બરાબર? જો બહારનું હોય તો આ તમને ઘણા બધા રસ્તાઓ છે. આપણે એક ઉપાય બતાવી દીધો પહેલું કે ઘરનું કે બહારનું પહેલાં ચોખવટ કરાવો. ત્યારબાદ જ્યારે પણ દેવ પકડાય તો કયા વાંકનું છે, કયા ગુનાનું છે એના ઉપર આવો, તમને તમારો વાંક ગુનો પણ કબૂલાય અને તમને એ વાત સત્ય લાગે ત્યારબાદ આગળ શું કરવું એ તમે આપણે ચેનલ ઉપર તમે જોડાઈ જાઓ અને આ વિડીયો જેના પણ પાસે પહોંચે એને કયા પ્રકારનું દુઃખ છે અને શું છે અને શું નહીં એ કોમેન્ટ કરજો, જેના ઉપરથી આપણે એના ઉપાય દેવદુઃખના ઉપાયો તરીકે આપણે આજથી વિડીયો મૂકવાના છીએ, જેના લીધે ઘેરે જ બેઠા તમને સારી અને સંપૂર્ણ સરળ ભાષામાં માહિતી મળી રહે અને તમે એ દેવદુઃખનું નિવારણ લાવી શકો અને જે પણ તમારા જીવનમાં અત્યારે વિઘ્નો આવી રહ્યા છે, જે પણ પ્રોબ્લેમો આવી રહ્યા છે, એનાથી તમે છુટકારો મેળવી શકો. એના માટે કહું છું મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આ વિડીયોને વધુને વધુ શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો 10 માણસોને શેર કરીને સબસ્ક્રાઈબ કરજો. એનું કારણ એ છે કે જે પણ માણસને આ ઉપાયો અને જે જાણકારી ના હોય એના લીધે જ તમે અંધશ્રદ્ધામાં જાઓ છો અને તમારું કામ પણ થતું નથી, તમારું દેવદુઃખ તો રહે જ છે, ખોટા પૈસામાં ધોવડાઈ જાઓ છો. કેમ કે જ્યાં સુધી સાચું નિવારણ ના મળે ત્યાં સુધી કોઈ પણ દેવદુઃખનું વારણ થતું નથી. આટલું તમે સમજી જશો તો તમારા કોઈ પણ દેવદુઃખનો 1 વર્ષથી હશે કે 10 વર્ષથી હશે, પેઢીઓથી ચાલતું હશે, મારી 100%ની ગેરંટી છે કે એ દુઃખનો અંત જરૂરથી આવશે. એના માટે કહું છું સબસ્ક્રાઈબ કરી લેજો. બીજું મિત્રો તમને જણાવવાનું છે કે આપણા ચેનલનું એક વોટ્સઅપ ગ્રુપ પણ છે, એની એક લિંક જે છે એ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો એ પણ જોઈન કરવાનું ભૂલતા નહીં, જેથી જે પણ હું વિડીયો નાખું એની લિંક તમને સૌપ્રથમ મળી રહે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય, વિડીયોની જાણકારી તમને ગમતી હોય અને આગળ પણ તમે આ દેવદુઃખના ઉપાય એક એમ દેવદુઃખ ઉપર તમે વિડીયો જોવા માગતા હોય અને તો ચેનલ ઉપર બના રહેજો. કેમ કે તમને ઘરે જ બેઠા હું તમને એવી જાણકારી આપી દઈશ કે તમને શું કરવું છે અને શું નહીં, શું કરાય અને શું ના કરાય એની જાણકારી તમને કોઈ પણ જગ્યાએ ભટકવાથી નહીં, હું ઘેર બેઠા જ તમને એ જાણકારીના માલિક બનાવી દઈશ. તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.